હાલ banaskantha અને તેના આજુબાજુના વિસ્તારમાં ઠાકોર સમાજને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સવાલો એટલા માટે ઊભા થઈ રહ્યા છે કેમ કે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજના તમામ આગેવાનો આપણને અમુક વાર એક જ સ્ટેજ પર જોવા મળે છે. એ પછી geniben thakor હોય કે પછી alpesh thakor હોય, આ તમામ લોકો એક સાથે જોવા મળે છે. પરંતુ હવે આ તમામ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક નવઘણજી ઠાકોરનું એક નિવેદન સામે આવ્યું છે અને આ વાતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ ઠાકોર સમાજમાં ક્યાંક ને ક્યાંક એકતાને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે આપણને ક્યાંક ને ક્યાંક એકતા તો જોવા મળે છે, પરંતુ હવે navghanji thakor આ તમામ બાબતને લઈ અને બોલતા જોવા મળ્યા છે અને બોલતા જોવા મળ્યા છે કે 30 30 35 35 વર્ષથી અમુક લોકો માત્ર ને માત્ર સ્ટેજ પરથી ભાષણ જ આપે છે, સમાજ માટે કંઈ કર્યું નથી. આના પહેલા આપણે જોયું હતું કે ઠાકોર સમાજમાં ક્યાંક ને ક્યાંક હાલ અનેક સવાલો એવા ઊભા થઈ રહ્યા છે, મતભેદ જોવા મળી રહ્યો છે અને હવે navghanji thakor પણ બોલતા જોવા મળ્યા છે. સમાજના અમુક લોકોને બોલતા જોવા મળ્યા છે કે સમાજમાં કોઈ સારું કામ થતું હોય તો એની વચ્ચે આવી અને બોલી જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજ માટે નથી ઊભા રહેતા. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને navghanji thakor દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
સમાજ જોડે જમા પડ્યા છે. 22 લાખ રૂપિયા અમારી જોડે કેશ પડ્યા છે. પણ મહેરબાની કરીને તમારી કોમ ના બનતો હોય તરી પોતરી વર્ષથી માઇક ફાડી નો છે. 40 વર્ષે ઠાકોર સમાજની દીકરીઓ માટે સારા દિવસો આવ્યા છે. ભણાવવા વાળો મળ્યો છે દીકરીઓને, દીકરીઓને હાસો ભાઈ મળ્યો છે, દીકરીઓને સાચો બાપ મળ્યો છે, આ બાબો ભરવાડ. અને એને તમે નારાજ કરીને પાટણમાંથી કાઢી મેલ્યો. તમાશી નથી બનતું તો બીજો કરે, એને તો કરવા દો. દુશ્મનો શું કહું, લોહીના તરસ્યા શાસો દીકરીઓના. અને કાયમ હું ભાષણમાં પૂછું કે અદેખાઈને હરીફાઈ કરો, એક બાપની ઓલાદ હતો. 60 દીકરીની કેપેસિટી છે, હાલ અમારી જોડે 150નું વેટિંગ પડ્યું છે. તમે ઓરિજિનલ મર્દના દીકરાઓ, ઓરિજિનલ ઠકરાણીનું દૂધ પીધું હોય ને તમારો બાપ જો ઠાકોર હોય તો બનાવો 500 કે 1000 દીકરીઓ રહી શકે હોસ્ટેલ અને ઠાકોર સમાજની દીકરીઓને ભણાવો. બાબા ભરવાડે વાયડમાં ઠાકોર સમાજની દીકરીની ફી ભરી કેસ. તમે કોઈની સંડાસના 5 રૂપિયા ચો આલ્યા છે?
તમારા આગેવાનો તો 30 વર્ષથી સમાજ વાટ જોઈને બેઠો, તમે કશું ના કર્યું. તાર અમારા ભરવાડ સમાજનો વ્યક્તિ લાવવો પડ્યો ઠાકોર સમાજની દીકરીઓ માટે. પાટણની અંદર 2 કરોડ ને 51 લાખ રૂપિયા આલ્યા, હોસ્ટેલનું કામ ચાલુ છે ધમધોકાર. 15થી 16 મહિને હોસ્ટેલ પૂરી થઈ જશે. હાઈટેક, ભારત દેશમાં ના હોય એવી, અને મેક્સિમમ વધુમાં વધુ દીકરીઓ અંદર રહી શકશે. તમારી ચીજ જાગીરી લૂંટાઈ ગઈ, બાબા ભરવાડે દોન આલ્યું એમાં. એટલે સમસ્ત banaskantha ઠાકોર સમાજને હું વિનંતી કરું છું કે મુકેશભાઈને આકાશ પાતાળ એક કરીને પકડીને લાવો, એમનું બધું માગતું આપણે આપી દેવડાવું. અને એમે એક મામૂલી હળી કરી, એમાં ઠાકોર સમાજનો 80થી 90 કરોડનો પ્રોજેક્ટ અટકી પડ્યો છે. દાતા સોધાર વહુ રડી પડ્યો છે. બાબા ભરવાડ ગાત્રજ ખોડિયારનો ભુવો છે, હજારો લોકો પગે લાગવા આવે છે મંદિરે, બે ટાઈમ ઢોલ નગારા સાથે આરતીઓ થાય છે અને એની વોખમાંથી દર દર વહુ હોઈ જશે કે અરે રામ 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 રામ, મેં ઠાકોર સમાજને દોન આલ્યું, ઠાકોર સમાજ મને આવી ગાળ્યો બોલે. એટલે સમાજને હું વિનંતી કરું છું, હવે ન્યાય કરવો પડશે. દૂધનું દૂધનું, પાણીનું પાણી. જે પણ ગુનેગાર હોય એને સમાજ ભેગી થઈને શિક્ષા કરે. અને વિશેષમાં મુકેશભાઈ હું કહું છું કે તમને જેને શીખવાડ્યા છે, જેના કહેવાથી તમે લખ્યું છે, એ દિયોરનું નામ તમારે આપવું પડશે. આ નવઘણ ઠાકોર છે, છોડવાનો નથી. કોઈ પણ ભોગે મારી ઠાકોર સમાજની દીકરીઓ માટે પ્રાણમાં આલવાનું પ્રાણ, અને ઠાકોર સમાજની દીકરીઓમાં 100% શિક્ષણ લાવવાનું જે અભિયાન છે સદારામ સેવા સમિતિનું, એની વચ્ચે કોઈ પણ દલાલ આવશે ને તો હું સરી ગાડી દઉં કોક દાડો જો રીશે બોલ્યો. શું સમજો તમે તમારી જાતને? તમારી કશું બનતું નથી. સમાજનું જે લોકો સારું કામ કરે છે ને કરવા દેવું નથી, તો એનો મતલબ એવો થયો કે તમારે પસાત અને ગરીબ રાખવો છે આજીવન સમાજને. આ સમાજનું ભલું થવા જ દેવું નથી. નલાયકના પેટના હો તમે તો ઓરિજિનલ ઠાકોર હો ને તો દીકરી બદલે જીવ આપી દો, બાકી દીકરીઓના કામમાં વચ્ચે પડો છો તમે. બાબો ભરવાડ ચોર છે, બાબો ભરવાડ દારૂડિયો છે, બાબો ભરવાડે બેંક લૂંટી છે, બાબો ભરવાડ સિગરેટ પીવે છે, બાબો ભરવાડ આફ્રિકા જાય છે, લંડન જાય છે, દીવ જાય છે, દુબઈ જાય છે, ગમે તેવો હાલ નલાયક સોર્યો, પણ એ મર્દના દીકરાએ 2 કરોડ ને 51 લાખ રૂપિયા ટેબલ કેશ ઠાકોર સમાજની દીકરીઓ માટે આલ્યા છે. તમે સરાફના છોકરા હો, તો આલન પૈસા ચમ આલતા નથી? તમે લાવો 2 કરોડ ને 51 લાખ રૂપિયા, અમે બાબાને તગડી મેલા અમદાવાદ પાછો. બોલો હળો. એટલે એનો ચોખ્ખો મતલબ એવો દેખાય છે તમારા ગરીબ સમાજને લૂંટવી છે. આ સમાજની દીકરીઓને તમારે ભણવા નથી દેવી. આ સમાજની દીકરીઓની જિંદગીમાં તમારે વાહન પોતા કરાવડાવવા છે વસ્તીનો. આ સમાજની દીકરીઓને તમારે કોકના અહીંયા ભાગે મેળવી છે. આ ઠાકોર સમાજની દીકરીને ઓફિસર તમારે નથી બનવા દેવી, એના ઉપર નક્કી થાય છે. પણ આ નવઘણજી મણાજી ઠાકોર છે અને મેં જે ભૂમિ ઉપર જન્મ લીધો છે ને એ સુરવીરોની ભૂમિ છે, કોઈ બાયલાઓની ભૂમિ નથી, સલમ મારવા વાળો નથી નવઘણ ઠાકોર. મારી સમાજની દીકરી માટે ભાથીજી બનવા હું તૈયાર છું અને ગુજરાતના તમામ નાલાયકોને કહી દઉં છું કે દીકરીની કોમે વચ્ચે કામમાં કોઈ વચ્ચે ના આવતા. જો મારી ઠાકોર સમાજની દીકરીના કામમાં કોઈ પણ ભડવો વચ્ચે આવ્યો ને તો ગાડી છોડીને મારી નાખ્યું.
અહીંયા navghanji thakor દ્વારા કોઈનું નામ નથી લેવામાં આવ્યું, પરંતુ અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે 30-30 વર્ષથી ક્યાંક ને ક્યાંક સત્તામાં છે, પરંતુ thakor samaj માટે કંઈ નથી કર્યું. હવે કોઈક લોકો, અમુક લોકો જે thakor samaj માટે કામ કરવા નીકળ્યા છે એમને પણ ક્યાંક ને ક્યાંક વચ્ચે રોકી રહ્યા છે એવી વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.